જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે હરિયાળી ત્રીજ વિશે શ્રવણ કરીશું. હરિયાળી ત્રીજનું મહત્ત્વ શું છે, હરિયાળી ત્રીજ કયા દિવસે ઉજવવામાં આવશે, શુભ મુહૂર્ત કયા કયા છે અને આ દિવસે પૂજા વિધિ કેવી રીતે કરવી તથા હરિયાળી ત્રીજ શા માટે ઉજવવામાં આવે છે, આ દિવસે કયા કયા યોગો બની રહ્યા છે તથા આ દિવસની કથા શું છે એ બધું જ આપણે એક જ વિડીયોમાં શ્રવણ કરીશું. તો વિડીયો અંત સુધી શ્રવણ કરતા રહેજો. ભગવાન શિવનો પ્રિય મહિનો એટલે શ્રાવણ માસ. શ્રાવણ માસના શુક્લ પક્ષની તૃતીયા તિથિ પર હરિયાળી ત્રીજ ઉજવવામાં આવે છે. સ્ત્રીઓ હરિયાળી ત્રીજની આતુરતાથી રાહ જુએ છે. હરિયાળી ત્રીજને શ્રાવણી ત્રીજ પણ કહેવામાં આવે છે. આ દિવસે પરિણીત સ્ત્રીઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે અને અખંડ સૌભાગ્ય રહે તે માટે ઉપવાસ રાખે છે તથા વ્રત કરે છે અને અપરિણીત સ્ત્રીઓ છોકરીઓ પોતાને સારો વર મળે એ માટે આ દિવસે ભોળાનાથ અને માતા પાર્વતીની પૂજા કરે છે. આ દિવસે માતા પાર્વતી અને ભગવાન શિવની પૂજા કરવાનું વિશેષ મહત્ત્વ છે. હરિયાળી ત્રીજના દિવસે પૂરી શ્રદ્ધા ભક્તિથી માતા પાર્વતી તથા ભગવાન શિવની પૂજા કરવાથી અને વ્રત રાખવાથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે, સૌભાગ્ય અખંડ રહે છે, ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય આવે છે. માતા લક્ષ્મીનો હંમેશા માટે વાસ થાય છે તથા બધાનું આરોગ્ય સારું રહે છે. તો હવે આપણે આગળ વિડીયોમાં જાણીશું કે હરિયાળી ત્રીજ કયા દિવસે ઉજવવામાં આવશે અને શુભ મુહૂર્ત કયા કયા છે. વર્ષ બે હજાર પચીસના શ્રાવણ માસના શુક્લ પક્ષમાં આવતી તૃતીયા તિથિ છવ્વીસ જુલાઈ બે હજાર પચીસ અને શનિવારના રોજ રાત્રે દસ વાગે અને એકતાળીસ મિનિટ પર શરૂ થશે તથા સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસ અને રવિવારના રોજ રાત્રે દસ વાગે અને એકતાળીસ મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર હરિયાળી ત્રીજ સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસ અને રવિવારના રોજ ઉજવવામાં આવશે. હવે આ દિવસના શુભ મુહૂર્ત વિશે આપણે શ્રવણ કરીશું. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગે અને છેતાળીસ મિનિટથી શરૂ થઈ સવારે પાંચ વાગે અને ત્રીસ મિનિટ સુધીનું રહેશે.
પ્રાતઃ સવારનું મુહૂર્ત સવારે પાંચ વાગે અને આઠ મિનિટ પર શરૂ થઈ સવારે છ વાગે અને ચૌદ મિનિટ પર સમાપ્ત થશે. આ મુહૂર્તમાં તમે પૂજા કરી શકો છો. અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગે અને ઓગણીસ મિનિટથી શરૂ થશે તથા એક વાગે અને અગિયાર મિનિટ પર સમાપ્ત થશે. અમૃતકાલ બપોરે એક વાગે અને છપ્પન મિનિટથી શરૂ થઈ બપોરે ત્રણ વાગે અને ચોત્રીસ મિનિટ પર સમાપ્ત થશે. વિજય મુહૂર્ત બપોરે બે વાગે અને પંચાવન મિનિટથી શરૂ થઈ બપોરે ત્રણ વાગે અને અડતાળીસ મિનિટ પર સમાપ્ત થશે. ગોધૂલી મુહૂર્ત સાંજે સાત વાગે અને સોળ મિનિટથી શરૂ થઈ સાંજે સાત વાગે અને આડત્રીસ મિનિટ પર સમાપ્ત થશે. નિશિતા મુહૂર્ત રાત્રે બાર વાગે અને ત્રેવીસ મિનિટથી શરૂ થઈ આખો દિવસ રહેશે. આ દિવસે શુભ યોગો બની રહ્યા છે તેના વિશે હવે આપણે શ્રવણ કરીશું. હરિયાળી ત્રીજના દિવસે રવિ યોગ સાંજે ચાર વાગે અને ત્રેવીસ મિનિટથી શરૂ થઈ આખો દિવસ રહેશે. જો તમે સવારે પૂજા ન કરી શકો તો આ બધા મુહૂર્તમાં અથવા તો આ યોગમાં પણ પૂજા કરી શકો છો. ત્રીજના દિવસે મહાલક્ષ્મી રાજયોગ પણ બની રહ્યો છે. મહાલક્ષ્મી રાજયોગનું પણ નિર્માણ થઈ રહ્યું છે. આ યોગમાં પૂજા કરવાથી, દાન કરવાથી, ભજન કીર્તન કરવાથી શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. હરિયાળી ત્રીજ એક મહત્વપૂર્ણ હિન્દુ તહેવાર છે. તે ભોળાનાથ અને માતા પાર્વતીના પુનઃ મિલનનું પ્રતીક છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર માતા પાર્વતીએ ભોલેનાથને પતિ તરીકે મેળવવા માટે ખૂબ જ કઠિન તપસ્યા કરી હતી. તેમણે એકસો આઠ જન્મો સુધી તપસ્યા કરી હતી અને ત્યારબાદ ભગવાન ભોળેનાથને પતિ તરીકે પ્રાપ્ત કર્યા હતા. આ દિવસે પૂજા કરવાથી પરિણીત સ્ત્રીઓને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. જે સ્ત્રીઓ આ દિવસે સાચા મનથી પૂજા કરે છે અને વ્રત રાખે છે તેમનું લગ્ન જીવન હંમેશા ખુશહાલીમાં રહે છે તથા સુખી રહે છે. હરિયાળી ત્રીજનો અર્થ થાય છે હરિયાળી એટલે કે આ તહેવાર ચોમાસાના મહિનામાં આવે છે, જ્યારે પૃથ્વી લીલીછમ થઈ જાય છે, એટલે કે હરિયાળી થઈ જાય છે અને તે દરમિયાન શ્રાવણ માસમાં ત્રીજ આવે છે. ત્રીજ એટલે શ્રાવણ માસનો જે ત્રીજો દિવસ હોય એને ત્રીજ કહેવામાં આવે છે. તેથી આ ત્રીજને હરિયાળી ત્રીજ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવ અને તેમના પ્રિય પત્નીના પુનઃ મિલન તરીકે ઉજવવામાં આવે છે.
આ તહેવારમાં સ્ત્રીઓ ભગવાન શિવને બિલ્વપત્ર, ફૂલો, કંકુ, અક્ષત, અબીર, ફળો વગેરે અર્પણ કરી પૂજા કરીને ભગવાનને પ્રસન્ન કરે છે તથા પૂરી શ્રદ્ધા ભક્તિથી માતા પાર્વતીની પણ પૂજા કરે છે. અપરિણિત સ્ત્રીઓ પણ પોતાને સારો વર મળે એ માટે પૂજા કરે છે અને સ્ત્રીઓ તેમના માટે સુખ અને સમૃદ્ધિની કામના કરે છે. આ દિવસે પરિણીત સ્ત્રીઓ પોતાનું સૌભાગ્ય અખંડ રહે, પોતાના લગ્ન જીવનમાં પ્રેમ અને શાંતિ બની રહે તથા પોતાનો પરિવાર સુખી રહે અને આરોગ્ય સારું રહે તે માટે પૂરી શ્રદ્ધા ભક્તિથી માતા પાર્વતી અને ભગવાન શિવની પૂજા કરે છે તથા વ્રત રાખે છે. તથા આ દિવસે ઝૂલા ઝૂલવાની પણ પરંપરા છે. તેથી પરિણીત સ્ત્રીઓ આ દિવસે પૂજા કરતી વખતે લીલો રંગ પહેરે છે અને ઝાડ પર ઝૂલો બાંધીને ઝૂલવાનો આનંદ માણે છે. લીલો રંગ વિપુલતા, સકારાત્મકતા અને સારા સ્વાસ્થ્યનું પ્રતિનિધિત્વ કરે છે. તેથી પરિણીત સ્ત્રીઓએ વ્રતના દિવસે લીલા રંગના વસ્ત્રો તથા અલંકારો ધારણ કરવા જોઈએ તથા જે સ્ત્રી અપરિણીત છે તેઓએ પણ લીલો રંગ અને લીલા રંગના વસ્ત્રો તથા આભૂષણો ધારણ કરવા જોઈએ. હવે આપણે આ દિવસની પૂજા વિધિ વિશે શ્રવણ કરીશું. હરિયાળી ત્રીજનું વ્રત કરનાર સ્ત્રીએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા. આ દિવસે લીલા રંગની સાડી, બંગડીઓ અને લીલા રંગના આભૂષણો જ પહેરવા તથા હાથમાં મહેંદી મૂકવી, સોળ શૃંગાર સજીને તૈયાર થવું. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું. ત્યારબાદ તમારા આખા ઘર અને પૂજા ઘરને સાફ કરી પવિત્ર કરવું, ગંગાજળ છાંટવું, તમારા ઘરના આંગણાને પણ સ્વચ્છ કરવું અને રંગોળી પૂરવી. ત્યારબાદ એક બાજટ પર લાલ રંગનું કપડું પાથરી અને તેના પર દેવી પાર્વતીની મૂર્તિ અને ભગવાન શિવની મૂર્તિની સ્થાપના કરવી અને ત્યાં કળશની પણ સ્થાપના કરવાની. કળશમાં આંબાના પાન મૂકવા અને નાળિયેર મૂકવું અને તે પહેલાં પાણીમાં તમારે એક રૂપિયાનો સિક્કો અને સોપારી, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલ અર્પણ કરવું. ત્યારબાદ આંબાના પાન મૂકીને નાળિયેર મૂકવું અને તેના પર કપડું ઢાંકી અને લાલ રંગનો દોરો બાંધવો.
ત્યારબાદ ભગવાન શંભુ અને પાર્વતી માતાની મૂર્તિની સ્થાપના કરી હોય તેમને સૌપ્રથમ ગંગાજળથી અભિષેક કરવો, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ તેમને ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું. ભગવાન શિવને ચંદનનું તિલક કરવું, માતા પાર્વતીને કંકુનું તિલક કરવું, તેમને અક્ષત, કંકુ, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા. ભગવાન શિવને બિલ્વપત્ર પણ અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ ધૂપ કરી દીપ પ્રગટાવી વ્રતનો સંકલ્પ લેવો અને ભગવાનની આરતી કરવી અને ત્યારબાદ ભોગ ધરાવવો. ભોગમાં તમારે નાળિયેર, મીઠાઈ અને ફળોનો પ્રસાદ ધરાવવો. ત્યારબાદ થાળ ગાવો અને ત્યારબાદ મંત્રોનો જપ કરવો. ભગવાનની પૂજા કરતી વખતે પણ તમે મંત્રોનો જપ કરી શકો છો. તમે ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરી શકો છો. ત્યારબાદ તમારે આ દિવસ નિમિત્તે જે કથા છે તેનું વાંચન કરવું અથવા શ્રવણ કરવું અને પ્રસાદ ગ્રહણ કરવું અને ત્યારબાદ પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. તમારા ઘરના નજીકમાં ભગવાન શિવનું મંદિર હોય તો તમે ત્યાં જઈને પણ પૂજા કરી શકો છો. ત્યારબાદ તમારા ઘરના નજીકમાં પીપળો હોય તો પીપળાની પણ પૂજા કરવાની. પીપળાને સૌપ્રથમ જળ અર્પણ કરવું, ત્યારબાદ કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા. ત્યારબાદ લાલ દોરો બાંધીને ઓછામાં ઓછી સાત વખત પ્રદક્ષિણા કરવી. ભગવાન શિવ અને માતા પાર્વતીને પણ પ્રાર્થના કરવાની કે હે માતા, હે ભગવાન શિવ, મારી પૂજામાં જે કંઈ પણ ભૂલચૂક થઈ હોય તે બદલ મને ક્ષમા કરજો. મારું સૌભાગ્ય અખંડ રાખજો, મારા પરિવારને સુખી કરજો અને અમારા બધાનું આરોગ્ય સારું રાખજો અને અમને તમારી ભક્તિ આપજો. આ રીતે પ્રાર્થના કરવાની અને આખો દિવસ ભગવાનનું નામ જપ કરવાનું. આખો દિવસ ઉપવાસ રાખવો, પરંતુ જો તમે આખો દિવસ ઉપવાસ ન રાખી શકો તો તમારે એક ટાણું કરવું, પરંતુ આ દિવસે સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું. તામસિક ભોજન જેમ કે માંસ, મદિરા અને ડુંગળી લસણનો ઉપયોગ ન કરવો. તામસિક ભોજનનું સેવન ન કરવું. આ દિવસે ક્રોધ ન કરવો, કોઈની નિંદા ન કરવી, કોઈનું અપમાન ન કરવું. ઘરમાં શાંતિ જાળવવી અને પરિવારના બધા સદસ્યો ભેગા મળી અને ભજન કીર્તન કરવાના. માતા પાર્વતીના તથા ભગવાન શિવના એકસો આઠ નામનો જપ કરવો અને શિવ ચાલીસાનો પાઠ કરવો. માતા પાર્વતીની પૂરી શ્રદ્ધા ભક્તિથી આરતી કરવી તથા ભગવાન શિવની પણ આરતી કરવી. આ રીતે તમારે વ્રત પૂર્ણ કરવું. આ દિવસ નિમિત્તે જે કથા છે તે ખાસ શ્રવણ કરવી.
જો વ્રત કરો અને કથા શ્રવણ ન કરો તો વ્રત પૂર્ણ ગણાતું નથી. તેથી આ દિવસે ખાસ તમારે કથા શ્રવણ કરવી જોઈએ, તો જ વ્રત પૂર્ણ ગણાય છે. હવે આપણે આ વ્રત નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. પૌરાણિક કથાઓ અનુસાર દેવી પાર્વતીએ ભગવાન શિવનું હૃદય જીતવા માટે, તેમને પ્રાપ્ત કરવા માટે એકસો આઠ જન્મ લીધા હતા. માતા પાર્વતી તેમના એકસો આઠમા જન્મમાં પર્વતરાજ હિમાલયના પુત્રી તરીકે જન્મ્યા હતા. તેમણે ભગવાન શિવને પામવા માટે કઠોર તપસ્યા કરી હતી. તેમણે અન્ન અને જળનો ત્યાગ કર્યો હતો, નિર્જળા ઉપવાસ કર્યા હતા, ઘણા સમય પાંદડા ખાઈને વિતાવ્યા હતા. ઠંડી, ગરમી અને વરસાદમાં ખૂબ જ કષ્ટો સહન કર્યા હતા. તેમના પિતા હિમાલય તેમની આ પરિસ્થિતિ અને દશા જોઈને ખૂબ જ દુઃખી રહેતા હતા. એક દિવસ નારદજી પર્વતરાજ હિમાલયને ત્યાં પધાર્યા. ત્યાં આવીને તેમણે કહ્યું કે મને ભગવાન શ્રી વિષ્ણુએ મોકલ્યો છે. ભગવાન શ્રી વિષ્ણુ તમારી કન્યા સાથે વિવાહ કરવા માંગે છે. આ સાંભળી પર્વતરાજ ખૂબ જ પ્રસન્ન થયા અને ત્યારે તેમણે પોતાની પુત્રીને કહ્યું કે તમારો વિવાહ હું વિષ્ણુજી સાથે કરવા તૈયાર છું. નારદજીએ આ વાત ભગવાન શ્રી વિષ્ણુને કહી. જ્યારે પાર્વતી માતાને આ વાતની ખબર પડી ત્યારે તેઓ ખૂબ જ દુઃખી થયા, કેમ કે માતા પાર્વતી તો ભગવાન શિવને જ પતિ રૂપમાં માની ચૂક્યા હતા. તેમણે તેમની વાત પોતાની સહેલીઓને કહી અને પાર્વતી માતાની સહેલીઓએ પાર્વતી માતાને એક ઘનઘોર વનમાં તેમણે છુપાવી દીધા. ત્યાં તેમણે કઠોર તપસ્યા કરી. તેમના પિતાએ પાર્વતી માતાની ખૂબ જ શોધ કરી, પરંતુ તે ન મળ્યા. ત્યાં સુધી પાર્વતી માતા કઠોર તપસ્યા કરતા રહ્યા. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમને દર્શન આપ્યા અને તેમના પર પ્રસન્ન થઈ અને વરદાન માંગવા કહ્યું. ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે મેં તમને મારા પતિના રૂપમાં સ્વીકાર કરી લીધા છે. જો તમે વરદાન આપવા માંગતા હોય તો તમે તમારી પત્ની તરીકે મને સ્વીકાર કરો. તેથી ભગવાન શિવે પ્રસન્ન થઈને તેમની મનોકામના પૂરી કરવાનું વચન આપ્યું. ત્યાં સુધી પર્વતરાજ હિમાલય પણ પોતાની પુત્રીને શોધતા શોધતા ગુફા પાસે આવી પહોંચ્યા. ત્યાં આવીને જોયું તો માતા પાર્વતી ભગવાન શિવને પતિ તરીકે સ્વીકાર કરી ચૂક્યા હતા. તેથી પર્વતરાજ હિમાલય પણ તેમની ઈચ્છાનું માન રાખી અને માતા પાર્વતીને શિવજી સાથે વિવાહ કરવાનું વચન આપ્યું. ત્યારબાદ પર્વતરાજ હિમાલયે પોતાની પુત્રી પાર્વતીના વિવાહ શિવજી સાથે ખૂબ જ ધામધૂમથી કરાવ્યા. તો ભક્તો, આ કથા છે હરિયાળી ત્રીજની. જે પણ અવિવાહિત સ્ત્રીઓ પૂરી શ્રદ્ધા ભક્તિથી વ્રત રાખે છે તથા માતા પાર્વતી અને ભગવાન શિવની પૂજા કરે છે, તેમને ભગવાન શિવ જેવા પતિ પ્રાપ્ત થાય છે તથા જે પણ પરિણીત સ્ત્રીઓ આ વ્રત કરે છે તેમનું સૌભાગ્ય અખંડ રહે છે, પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે તથા તેમનું સૌભાગ્ય અખંડ રહે છે અને લગ્ન જીવનમાં સુખ અને શાંતિ રહે છે. આ દિવસે એટલે કે જે પણ સ્ત્રીઓ વ્રત કરે છે તેમણે પૂજા કરતી વખતે માતા પાર્વતીને સૌભાગ્યની બધી જ વસ્તુઓ અર્પણ કરવી તથા એ વસ્તુઓ કોઈ ગરીબને, અવિવાહિત કે વિવાહિત સ્ત્રીને દાન કરવી. તો ભક્તો, આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે અને જો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાઓ. કોમેન્ટમાં જય પાર્વતી માતા, હર હર મહાદેવ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.